અંકલેશ્વર જીઆઈડીસીની સરદાર પાર્ક ચોકડી સ્થિત અરહમ આવિષ્કાર સોસાયટીમાં રહેતી મહિલાને ઓનલાઈન રોકાણમાં વધુ વ્યાજ આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર વધુ એક આરોપી ઝડપાયો.
ગત તારીખ 15/7/2022ના રોજ અંકલેશ્વર જીઆઈડીસીની સરદાર પાર્ક ચોકડી સ્થિત અરહમ આવિષ્કાર સોસાયટીમાં રહેતી સ્વીટીબેન નિમેશ કોઠારીએ ઓનલાઈન રિયલ રીચ નામની સ્કીમમાં રોકાણ કરવાની લોભામણી જાહેરાત જોઈ હતી, જેને લઈ મહિલાએ સ્કીમમાં અલગ અલગ રીતે રૂપિયા 9 લાખનું રોકાણ કર્યું હતું. જે મહિલાને રાયપુરમાં રહેતા નિઝામુદ્દીન નવાઝુદ્દીન શેખ અને સુરજ અભય ચોરાસિયા નામના ગઠિયાઓએ પ્રથમ રૂપિયા 14,000 લેખે વ્યાજ આપ્યું હતું અને ત્યારબાદ વ્યાજના કે રોકાણના 9 લાખ રૂપિયા પરત નહીં આપી મહિલા રોકાણકાર સાથે છેતરપિંડી કરી હતી. આ છેતરપિંડી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે તેણીએ ફરિયાદ દર્જ કરાવતા પોલીસે ગુનો નોંધી અગાઉ એક આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ પોલીસે વધુ એક આરોપીની મુંબઈ તલોજા મધ્યસ્થ જેલથી ટ્રાન્સફર વોરંટથી અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.